ભરૂચ તાલુકાના શુકલતીર્થ ખાતે કાર્તિકી પૂર્ણિમાનો ભાતીગળ મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં યાત્રાળુઓ ઉમટી પડે છે. ત્યારે યાત્રાળુઓની મુસાફરીમાં સરળતા રહે તે માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ એસટી વિભાગ દ્વારા મેળાના દિવસો દરમિયાન પાંત્રીસથી ચાળીસ જેટલી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. આ માટે સાહીઠ કર્મચારીઓની પણ ફાળવણી કરવામાં આવી છે. એસટી બસમાં મુસાફરોને શુકલતીર્થ ખાતે યાત્રા કરવામાં આવશે. આ માટે એસટી વિભાગ દ્વારા Bharuch city centre bus depot અને આ માટે એસટી વિભાગ દ્વારા Bharuch city centre bus depot અને શુકલતીર્થ ખાતે પણ અલાયદા બસ ડેપોની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં મુસાફરો બહારથી જ ટિકિટ લઈ બસમાં બેસી શકશે. ભરૂચ એસટી વિભાગ દ્વારા ગત વર્ષે શુકલતીર્થના મેળા દરમિયાન ત્રણસો અડતાલીસ ટ્રીપ દોડાવવામાં આવી હતી, જેનાથી એસટી વિભાગને ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની આવક થઈ હતી. ત્યારે આ વર્ષે પણ આ આવકમાં વધારો થાય તેવો અંદાજ લગાડવામાં આવી રહ્યો છે.
એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું અલાયદું આયોજન કરવામાં આવે છે. તેમજ આગળ પાછળના દિવસોમાં જો જરૂરિયાત જણાશે તો અત્રેથી યોગ્ય વ્યવસ્થા કરી તેઓને મેળા સુધી પહોંચાડવામાં આવશે. મેળાના સંચાલન દરમિયાન હાલ ભાડામાં ગત વર્ષ કરતાં કોઈ પણ પ્રકારનો વધારો થવા પામેલ નથી. ગત વર્ષે પાંત્રીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવેલ હતું, જે ચાલુ વર્ષે પણ પાંત્રીસ રૂપિયા ભાડું વસૂલવામાં આવશે. અને જો વહીવટી તંત્ર દ્વારા રિટર્નમાં જો એક તરફી કરવામાં આવશે અને બસ ફરીને આવશે તો ભાડું કઈ રીતે વસૂલવું તે નિર્ણય લઈ યોગ્ય મુસાફરોને સરળતા રહે તે મુજબના વિચાર ધ્યાને લેવામાં આવશે અને એ મુજબનો નિર્ણય કરવામાં આવશે.
મુસાફરો માટે કઈ રીતની વ્યવસ્થા સર એસટી તંત્ર દ્વારા હાલમાં કરવામાં આવી?
હાલમાં શુક્લતીર્થ ખાતે અલાયદું બસ સ્ટેશન ગોઠવવામાં આવેલું છે. ત્યાં ગાડી સુપરવાઇઝર, કંટ્રોલર અને એ લોકો તેઓને અલગથી ફરજોની ફાળવણી કરવામાં આવેલી છે. ઉપરાંત મુસાફરો સહેલાઈથી ત્યાંથી જ ટિકિટ મેળવી શકે, બસમાં ચડતા પહેલાં જ ટિકિટ મેળવી બસમાં સરળતાથી મુસાફરી કરી શકે તે પ્રમાણેનું આયોજન કરેલું છે.